નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તારીખ પચીસથી ફરી વરસાદની આગાહી, વાવાઝોડું અને ચોમાસા અંગે પરેશ ગોસ્વામીની મોટી આગાહી આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને હવામાન લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાન અંગે આગાહી વ્યક્ત કરી છે. તેમણે પોતાના યુટ્યુબ વિડીયોમાં માવઠા, વાવાઝોડા અને ચોમાસા અંગેની આગાહી કરી છે. તો બાવીસ તારીખ સુધી તાપમાન ઓછું રહેવાની શક્યતા છે. આમાં અતિશય ગરમી રહેશે. આ દરમિયાન તાપમાન એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળી શકે છે. એ તાપમાનના કારણે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે. બાકી હમણાં કોઈ પણ જાતના માવઠાની શક્યતા નથી. તો મિત્રો, તારીખ પચીસથી લઈને ત્રીસ તારીખ દરમિયાન ફરીથી એક અસ્થિરતા ઊભી થવાની શક્યતા છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થવાની શક્યતા છે. આને ધ્યાનમાં લઈને ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે પચીસ તારીખ સુધી ખેતીના તમામ કામ કાળજીપૂર્વક પરેશ પરેશ ગોસ્વામી દ્વારા અપીલ કરવામાં આવી છે કે કરી લેવાના રહેશે. તો મિત્રો, મે મહિનાના છેલ્લા દિવસોમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બને તેવી શક્યતા છે અને એ વાવાઝોડું થોડું કમજોર હશે. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બનતું હોય તેનાથી આપણે કોઈ ડરવાનો જરૂર નથી, તેની અસર આપણને થતી નથી. જો અરબી સમુદ્રમાં વાવાઝોડું બને તો ગુજરાત ઉપર સીધી અસર કરતી હોય છે. મે મહિનાની અંદર અરબી સમુદ્રમાં કોઈ પણ વાવાઝોડું બને તેની શક્યતા હાલ તો દેખાઈ રહી નથી, પરંતુ જૂનના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કદાચ વાવાઝોડું બની શકે છે. આ કોઈ આગાહી નથી, પરંતુ લાંબા ગાળાનું એક અનુમાન છે. તો મિત્રો, તારીખ વીસ તારીખ સુધી ચોમાસું આગળ વધશે. હવે ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધશે. તારીખ અઢારથી લઈને વીસ તારીખ સુધી ગમે ત્યારે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી શકે છે. આ વખતે ચોમાસું ત્રણ ચાર દિવસ વહેલું એટલે કે તારીખ છવ્વીસથી લઈને સત્યાવીસ મેની આસપાસ ચોમાસું કેરળમાં પ્રવેશ કરી શકે તેવું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. મુંબઈ સુધી ત્રણેક દિવસ ચોમાસું વહેલું પહોંચી શકે અને ત્યાં સ્થિર થઈ જાય તેવું અનુમાન લગાડવામાં આવ્યું છે. તે બાદ ગુજરાતમાં ચૌદ અથવા પંદર જૂને ચોમાસું પ્રવેશ કરી શકે છે. જો એવું ન થાય તો તારીખ પચીસથી લઈને છવ્વીસ સુધીમાં ચોમાસું રાજ્યના તમામ વિસ્તારોમાં કવર કરી લેશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા હવામાન લગતી તમામ માહિતી આપવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.